Hello students, welcome back to our channel Gyan Ganga Education. સ્વાધ્યાય એક પોઈન્ટ એક દાખલા નંબર ચાર. જો ગુસા અ ત્રણસો છ છસો સત્તાવન બરાબર નવ આપેલ હોય તો લસા અ ત્રણસો છ છસો સત્તાવન શોધો. હવે ગુસા આપેલો છે અને લસા શોધવાનો છે. આવી રીતે જ્યારે પૂછે ને ત્યારે તમારે એક સૂત્રનો ઉપયોગ કરવાનો છે, બરાબર? કયું સૂત્ર છે એનું? તો જો સૂત્ર છે ગુસા અ બ્રેકેટમાં એ બી, ગુસા એ બી ઇન્ટુ લસા અ બ્રેકેટમાં એ બી બરાબર એ ગુણ્યા બી. જો ગુસા આપેલો છે અને લસા શોધવો છે તો આ સૂત્રનો આપણે ઉપયોગ કરવાનો. હવે એ બી જ્યાં છે ને ત્યાં આપણે એ અને બી ની કિંમત લખી નાખવાની. જો એ ની કિંમત અહીંયા શું છે? ત્રણસો છ, બરાબર? અને બી ની કિંમત આપેલી છે છસો સત્તાવન. તો આ આ સૂત્રમાં જ્યાં એ અને બી છે ને ત્યાં આપણે એની કિંમત લખી દેવાની છે, બરાબર ને? તો આપણે શું કરશું અહીંયા? ગુસા અ, હવે એ છે તે શું લખવાનું? એ બી ની જગ્યાએ ત્રણસો છ અને છસો સત્તાવન ગુણ્યા લસા અ બ્રેકેટમાં ત્રણસો છ અને છસો સત્તાવન બરાબર એ ઇન્ટુ બી, એટલે ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન, બરાબર? હવે જો ગુસા અ ત્રણસો છ, ગુસા તો આપણને અહીંયા આપેલો જ છે, બરાબર ને? રકમમાં તે કે ગુસા નવ આપેલ છે, તો ગુસા જે આપેલો છે ને ત્યાં આપણે શું લખી દેવાનું? જે ગુસા આપેલો છે ત્યાં આપણે ગુસાની કિંમત લખી નાખવાની નવ. અહીંયા ગુસા ત્રણસો છ છસો સત્તાવન છે ને એના બદલે નવ આપેલા છે, તો આપણે એની બદલે આને બદલે શું લખવાનું આપણે અહીંયા? નવ. નવ ગુણ્યા પછી જે હતું એનું એ જ લસા અ બ્રેકેટમાં ત્રણસો છ છસો સત્તાવન બરાબર ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન, બરાબર? ચલો હવે આપણે શોધવાનું છે શું? લસા અ. આ લસા શોધવાનો છે ને, તો જે શોધવાનું છે ને એ આપણે લખી દઈએ કે માટે લસા અ, લસા શોધવાનો કીધો છે ને, લસા બ્રેકેટમાં ત્રણસો છ છસો સત્તાવન બરાબર ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન. જો મેં અહીંથી ડાયરેક્ટ લખ્યું છે, જે અહીંયાથી લખવાનું ચાલુ કર્યું છે બધું જ, બરાબર? લસા અને નવ છે નવને આપણે ક્યાં લઈ લીધો? આ નવ છે એને બરાબરની સામેની સાઈડ, હે ને? એટલે અહીંયા ગુણાકારમાં છે તો બરાબરની સામે જશે એટલે ક્યાં આવશે? ભાગાકારમાં આવી જશે. તો ભાગ્યા નવ કરવાના આપણે. તો બરાબર શું થાય? આમાં છેદ ઉઠશે. જો ત્રણસો છ ભાગ્યા નવ કરશો ને આવી રીતે, કે પછી આમ કરશો, ત્રણ ત્રણે ભાગ ચાલશે, ત્રણ તરી નવ, તો અહીંયા પણ ભાગ ચાલશે, ત્રણ એકા ત્રણ, પછી જીરો એમને એમ, અને ત્રણ દુ છ, તો હજી ત્રણના ટેબલમાં એકસો બે આવશે, બરાબર ને? કારણ કે બે અને એકનો સરવાળો કેટલો થાય? ત્રણ. તો આપણે શીખ્યા હતા આગળ, તો ત્રણ તરી નવ, એક વધશે ત્રણ ચોક બાર, તો ઉપર કેટલા વધ્યા? બરાબર ચોત્રીસ ગુણ્યા છસો ને સત્તાવન, બરાબર? તો ચોત્રીસ ગુણ્યા છસો સત્તાવન કરીએ, બરાબર ચોત્રીસ ગુણ્યા ચોત્રીસ અને છસો સત્તાવન નો ગુણાકાર કરીએ તો કેટલા આવશે? બાવીસ હજાર ત્રણસો આડત્રીસ, બરાબર? આ શું છે? એનો જવાબ છે. તમને જે પૂછ્યું છે ને કે લસા અ શોધો, તો આપણે શું કહેવાનું કે માટે લસા અ લસા અ પછી બ્રેકેટમાં ત્રણસો છ છસો સત્તાવન બરાબર કેટલા છે? જવાબ આવ્યો છે બાવીસ હજાર ત્રણસો આડત્રીસ છે, બરાબર? આ શું છે? આપણો જવાબ છે, જે પૂછ્યું છે ને એ જવાબ છે.